એ કેવડાનું પુષ્પને એવું કીધું કે ભગવાન, ધર્મશાસ્ત્ર તો ના પાડે છે, ખોટું થોડું બોલાય, અસત્ય ભાષણ કરાય. અસત્યમપી સત્યમ દાસ્યાદપિંત્ય શાસન. તો બહુ મોટું પાપ કહેવાય ભક્તજનો, અસત્ય ભાષણ ન કરાય. અસત્ય ભાષણથી કોઈ મોટું પાપ નથી. અસત્ય ભાષણ તમને વ્યભિચાર તરફ તમને લઈ જાય. એક વખત ખોટું બોલો એટલે એ ખોટામાં જો તમારો વિજય થઈ ગયો તો બીજા 10 વખત ખોટું બોલવાનું તમને મન થાય. પણ એક જ વખતમાં કહી ગયો, ગીતાજી આમ ખોલ નાખો, બાપુજી મારાથી આ કામ થયું છે, તો ભક્તજનો એનો રસ્તો સાચો તમને મળશે. પણ એક વખત જો ખોટી હાજરી તમારી દેવાઈ ગઈ, એમાં ઘણી વખત તો ભક્તજનો તમારા વડીલ હોય ને એની આગળ તો ક્યારેય ખોટું ન બોલવું. તમને જેની ઉપર શ્રદ્ધા હોય, તમારા પતિ હોય, તમારા સદગુરુ હોય, એની આગળ તો ક્યારેય ખોટું ન બોલશો ભક્તજનો. તમારી ગીતાજી અહીંયા ખોલી જ નાખો, તમારા મા બાપ હોય, જો એની આગળ ખોટું બોલશો તો એ અસત્ય ભાષણ છે ને તમને નરક યાતના કરાવે.